તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજ ઘણા સમય પછી વિડીયો આવે છે, બટ કોઈ નહીં મિત્રો, થોડો પ્રોબ્લેમ છે, હું તમને આગળ ક્યાંક જણાવીશ. બટ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી ડિલીટ કેવી રીતે કરવી. તો ઇન્સ્ટાગ્રામ આઈડી ડિલીટ કરવા માગતા હોય તો આજનો વિડીયો લાસ્ટ સુધી બનાવી રહેજો. જો તમે પણ ઇન્સ્ટાગ્રામથી કંટાળી ગયા છો અને તમારા એકાઉન્ટ નક્કી કરી લીધું છે, તમારે હાવ ડિલીટ જ કરવો છે પરમનન્ટલી, તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો, એક પણ સ્ટેપ મિસ ન કરતા. તો ચાલો શરૂ કરીએ. બટ ગાઈસ, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે જે લોકો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબ લખેલું બટન છે, એની ઉપર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં એક ઘંટીનો આઇકન આવશે, એની ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો ફટાફટ વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો છે ને તમારે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન અપડેટ કરી લેવાનું છે. પ્લે સ્ટોરમાં જઈ અને સ્કીપ કરી દે મિત્રો, અને સર્ચ કરવાનું છે ઇન્સ્ટાગ્રામ અને તમારે લેટેસ્ટ વર્ઝનમાં અપડેટ કરી લેવાનું છે. તો અપડેટ કર્યા બાદ તમારી સામે નવા ઓપ્શન આવી જશે, નવા ફીચર્સ આવી જશે. તો સૌથી પહેલાં તો ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઓપન કરવાનું છે. તમારે જે એકાઉન્ટ લોગ ડિલીટ કરવાનું હોય એ એકાઉન્ટ તમારે અહીંથી લોગિન કરી લેવાનું છે. તો મારે તો આ જ એકાઉન્ટ ડિલીટ કરવાનું છે, એટલે મેં ઓલરેડી લોગિન કરેલું છે. તો તમે લોગિન કરી લેજો. જે તમારે વધારે એકાઉન્ટ હોય તો તમારે જે ડિલીટ કરવું હોય એ એક એકાઉન્ટ લોગિન કરી લેવાનું છે. ત્યારબાદ નીચેની સાઈડ પ્રોફાઇલ એક આઇકન હશે, એના ઉપર ક્લિક કરી દેવાનું, જ્યાંથી આપણે પ્રોફાઇલ ખુલતી હોય એ બધાને ખબર જ હોય છે. તો એની ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે આવી જશે. ઉપર જોઈ શકો છો ત્રણ લાઇન છે, જમણી સાઈડ ઉપર જોઈ શકો છો ત્રણ લાઇન છે, એની ઉપર ક્લિક કરવાનું છે. ત્રણ લાઇન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી ઘણા બધા ઓપ્શન આવી જશે. પહેલાં જે ડિલીટ કરવાનું ઓપ્શન હતું એ નીચે હતું, આ હેલ્પવાળામાં ઓપ્શન હતું, બટ હવે એ ઓપ્શન અહીંયા નથી. તો એના માટે હવે તમારે શું કરવાનું છે, સૌથી ઉપર એક ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટર નામનું, એની ઉપર ક્લિક કરવાનું છે. એકાઉન્ટ સેન્ટર ઉપર જેવું ક્લિક કરશો એટલે નીચે સાઈડ થોડું સ્ક્રોલ કરશો ને એટલે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે તમારે અહીંયા સૌથી પહેલાં તો અહીંયા એક ઓપ્શન છે પર્સનલ ડિટેલ્સ નામનું, એની ઉપર ક્લિક કરવાનું છે. પર્સનલ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમારી ઈમેલ આઈડી, જન્મ તારીખ વગેરે બધું આવી જશે. ત્યારબાદ તમારે નીચે એક ઓપ્શન છે, જોઈ શકો છો અકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ. મિત્રો, વાત રહી અમુકને અમુકને આમાં એ નહીં આવતું હોય, કારણ કે ફીચર બદલી ગયું છે ઇન્સ્ટાગ્રામનું, ઘણામાં આવી રીતે આવે છે, ઘણામાં નથી આવતું. તો જો તમારામાં ન આવતું હોય તો તમારે નીચે એક અકાઉન્ટ નામનું ઓપ્શન છે, એકાઉન્ટ્સ નામનું, સોરી મિત્રો ફોન પડી ગયો, એકાઉન્ટ્સ નામનું ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે અહીંયા તમને એ ઓપ્શન મળી જશે. તો જો તમારામાં અહીંયા આવતું હોય તો અહીંયા, નહીંતર અહીંયા. બાકી આગળનો પ્રોસેસ તો એકદમ સેમ જ છે. તો પર્સનલ ડિટેલ ઉપર જેવું ક્લિક કરશો ને એટલે ફરીથી અહીંયા એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે બે ઓપ્શન આવશે, મેમોરાઇઝેશન એન્ડ ડીએક્ટિવેશન ડિલિટેશન. તો ડીએક્ટિવેશન અને ડિલિટેશન ઉપર ક્લિક કરવાનું છે. યાદ રાખજો મિત્રો, તમારે ત્યાંથી જવાનું છે. ત્યારબાદ તમારી સામે બે ઓપ્શન આવશે, ફેસબુકનું અને ઇન્સ્ટાગ્રામનું. તો તમારે જે એકાઉન્ટ ડિલીટ કરવાનું હોય એ તમે કરી શકો છો. અહીંથી ફેસબુકનું પણ અહીંથી થઈ જશે, બે એક જોઈન્ટ જ છે. હવે તો ઇન્સ્ટાગ્રામ ડિલીટ કરવું છે તો ઇન્સ્ટાગ્રામ ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે તમારી સામે બે ઓપ્શન આવી જશે ફરીથી, ડિલિટેશન અને ડીએક્ટિવેશન. તો ડીએક્ટિવેશન એટલે કે તમારું ફોન ટૂંક સમય માટે ડિલીટ થશે થોડા સમય પછી પાછો તમારો એકાઉન્ટ લોગિન થઈ જશે. બટ જો તમારે પરમનન્ટલી એટલે હંમેશા માટે કરવું હોય તો તમારે પરમનન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે, ડિલીટ એકાઉન્ટ ઉપર, અને તેને કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે તમારી સામે આવી રીતે ઘણા બધા ઓપ્શન આવી જશે. આમાંથી તમારે કારણ સિલેક્ટ કરવાનું છે, તમારે શા માટે એકાઉન્ટ ડિલીટ કરવાનું છે, તમે કોઈ પણ કારણ સિલેક્ટ કરી શકો છો, એ કોઈ મર્યાદા નથી, કાંઈ પણ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ કન્ટિન્યુવાળા બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ ઉપર ક્લિક કરો એટલે અહીં ફરીથી કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ કરીએ એટલે આવી રીતે આવી જશે. નીચે સ્ક્રોલ કરી કન્ટિન્યુ કરી દેવાનું છે. જેવું કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે તમારો ઇન્સ્ટાગ્રામનો જે પાસવર્ડ હોય એ તમારે અહીં નાખી દેવાનું છે. તમારા પાસવર્ડ યાદ હોય તો તમે અહીં નાખી શકો છો, અને જો પાસવર્ડ યાદ ન હોય તો અહીં ફોરગેટ પાસવર્ડ ઉપર ક્લિક કરીને રીસેટ પર કરી શકો છો. અથવા તમને જો ખબર ન હોય તો તમે કમેન્ટ કરો, હું એક નેક્સ્ટ વિડીયો બનાવી દઈશ કે પાસવર્ડ રિકવર કેવી રીતે કરવો અથવા ચેન્જ કેવી રીતે કરવો. તો હું પાસવર્ડ નાખી દઉં ફટાફટ. તો મિત્રો, પાસવર્ડ લખ્યા બાદ તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે અહીંથી તમે જોઈ શકો છો, અહીં લખેલું છે કે આ પ્રોફાઇલ 14 સપ્ટેમ્બર 2025થી પરમનન્ટલી ડિલીટ થઈ જશે. એટલે આપણે 30 દિવસની વાર લાગે છે પ્રોફાઇલ ડિલીટ થવામાં. 30 દિવસમાં આપણે એવું લાગે કે ભાઈ પ્રોફાઇલ ડિલીટ નહોતી કરવી, આપણે જોઈએ છીએ, તો આપણે લોગિન કરી શકીએ છીએ. અધરવાઇઝ આપણે અહીંથી ડિલીટ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દઈશું એટલે 30 દિવસની અંદર પ્રોફાઇલ ડિલીટ થઈ જશે. તો ડિલીટ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે પ્રોફાઇલ છે એ હંમેશા માટે ડિલીટ થઈ જશે એકદમ. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા, ઇન્સ્ટાગ્રામના લગતા વિડીયોઝ અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.